ચાણસ્મા પોલીસે ઉત્તરાયણના પર્વને લઈને ટુ-વ્હીલર પર સેફટી વાયર લગાવ્યા. ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે રસ્તા પરથી પસાર થતા ટુ-વ્હીલર ચાલકોને દોરીથી અકસ્માત ન સર્જાય તેવા હેતુથી ચાણસ્મા પોલીસ દ્વારા સેફટી વાયર લગાવવામાં આવ્યા હતા. ચાણસ્મા પીઆઈ સોલંકીની સૂચનાથી અને પીએસઆઈ BS ચૌધરીના માર્ગદર્શન હેઠળ ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા હાઈવે ચાર રસ્તા પરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકોને ઊભા રાખીને તેમના વાહન પર સેફટી વાયર લગાવીને ટ્રાફિકના નિયમો અંગે પણ પેમ્ફલેટ આપીને સૂચનો કર્યા હતા. જેમાં પીએસઆઈ BS Chaudhary, traffic પોલીસના નવલસિંહ દરબાર, અશોકભાઈ ચૌધરી, રણજીતસિંહ સહિતના ટીઆરબીના જવાનો હાજર રહ્યા હતા. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.